સાયબર ફ્રોડના કિસ્સાઓ દિન બદિન વધતા જઈ રહ્યા છે, તેવામાં રાજકોટમાં સાયબર ફ્રોડના બહુ જ મોટા એક રેકેટનો પર્દાફાશ થઈ રહ્યો છે. સાયબર ફ્રોડના નાણાંમાંથી કમિશનર મેળવવા માટે પોતાના બેંક એકાઉન્ટ ભાડે આપનારા વ્યક્તિઓ વિરુદ્ધ રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસે કાર્યવાહી કરી છે. સાયબર ક્રાઇમ પોલીસે મહિલા વકીલ જિજ્ઞાસા બામવા સહિત 9 વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો. આરોપીઓએ બોગસ પેઢી બનાવી 3 જુદી જુદી બેંકમાં 7 બેંક ખાતા ખોલીને સાયબર ફ્રોડના 13 કરોડથી પણ વધુ રૂપિયા જમા કરાવ્યા હતા. મુંબઈના આશીષ નામના વ્યક્તિ પાસેથી કમિશનની લાલચે આરોપીઓએ ખાતા ભાડે આપ્યા હતા. આ ખાતાઓમાં ફ્રોડના પૈસા ટ્રાન્સફર કરી કમિશન મેળવવામાં આવતું હતું. સમગ્ર મામલે પોલીસે 5 આરોપીઓને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રાજકોટ ખાતે જે એકાઉન્ટ્સ ખોલાવી અને જેમનો દુરુપયોગ અલગ અલગ રાજ્ય અથવા અલગ અલગ જિલ્લાઓના શહેરીજનો અને નાગરિકોને છેતરી અને સાયબર ફ્રોડ કરવામાં આવતો હતો, તો એ પ્રકારના એકાઉન્ટ ધારકો કે જે રાજકોટ ખાતે સ્થિત હોય તેમની માહિતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સમન્વય પોર્ટલ તથા સમન્વય પોર્ટલ પર શોધી અને તે પોર્ટલ પરથી જે મ્યુલ એકાઉન્ટ્સની માહિતી મળેલી હતી, જેથી આ એકાઉન્ટ ધારકોને જ્યારે બોલાવી અને એમની પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે એ દરેક એકાઉન્ટ ધારક છે એમના નામના કરંટ એકાઉન્ટ ખોલ્યા છે, એમની નામે પેઢીઓ ખોલવામાં આવેલી હતી અને આ પેઢીઓના આધારે કરંટ એકાઉન્ટનો ઉપયોગ જે આના સૂત્રધારો છે તેમના દ્વારા કરવામાં આવતો હતો અને તે ઉપર પહોંચાડતા હતા.